નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર તમામ વિષયોના અસાઇનમેન્ટ સોલ્યુશન મૂકવામાં આવશે. જો આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો. પ્રકરણ સાત. એક, છોકરીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે? જવાબ એ, ઋતુસ્રાવની શરૂઆત થાય છે. બે, નીચેના પૈકી કઈ ખોટી જોડ છે? જવાબ સી, વૃદ્ધિ અંતસ્ત્રાવ એડ્રેનલ. ત્રણ, નર જાતીય અંતસ્ત્રાવ કયો છે? જવાબ એ, ટેસ્ટોસ્ટેરોન. ચાર, કઈ ગ્રંથિના અંતસ્ત્રાવને મુક્ત થવા પર પિટ્યુટરી ગ્રંથિનું નિયમન નથી? જવાબ બી, સ્વાદુપિંડ. પાંચ, સ્તન ગ્રંથિનો વિકાસ કયા અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે? જવાબ બી, ઇસ્ટ્રોજન. છ, કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવના ઉત્પાદન માટે આયોડિન જરૂરી છે? જવાબ બી, થાઇરોઇડ. સાત, નીચેનામાંથી કયો ખોરાક કિશોરો માટે ઉચિત છે? જવાબ બી, રોટલી, દાળ, શાકભાજી. પ્રકરણ આઠ. એક, જ્યારે પદાર્થ પર એક જ દિશામાં બે બળો લાગે છે ત્યારે? જવાબ એ, તેઓ એકબીજામાં ઉમેરાય છે. બે, બળની માત્રાને ખાલી જગ્યા વડે દર્શાવાય છે. જવાબ એ, તેના મૂલ્ય. ત્રણ, બે સ્થિર વિદ્યુતભારો વચ્ચે લાગતું બળ ખાલી જગ્યા છે. જવાબ સી, સ્થિર વિદ્યુત બળ. ચાર, નીચેનામાંથી કયું બળ સંપર્ક બળનું ઉદાહરણ છે? જવાબ ડી, ઘર્ષણ બળ. પાંચ, ચુંબકીય બળ ખાલી જગ્યા. જવાબ બી, અસંપર્ક બળ છે. છ, જે પ્રકારના બળમાં માત્ર આકર્ષણ જોવા મળે છે તે ખાલી જગ્યા. જવાબ સી, ગુરુત્વાકર્ષણ બળ છે. સાત, પાત્રમાં ભરેલા પાણીના સ્તંભની ઊંચાઈ ઘટે તો ખાલી જગ્યા. જવાબ બી, તળિયા પર લાગતું દબાણ ઘટે. પ્રકરણ નવ. એક, જમીન પર મૂકેલા મોટા લાકડાના બોક્સને પૂર્વથી પશ્ચિમ દિશા તરફ ધકેલવામાં આવે છે તો બોક્સ પર લાગતું ઘર્ષણ બળ ખાલી જગ્યા દિશામાં હશે. જવાબ સી, પૂર્વ. બે, સ્પ્રિંગ કાંટાનો ઉપયોગ શાના માપન માટે થાય છે? જવાબ સી. ત્રણ, ઘર્ષણ બળ શાના પર આધાર રાખે છે? જવાબ ડી. ચાર, પદાર્થ પર લાગતું ઘર્ષણ બળ શાના પર આધાર રાખતું નથી? જવાબ ડી. પાંચ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જવાબ બી, સરકતું ઘર્ષણ એ લોટર ઘર્ષણ કરતાં ઓછું છે. છ, તરલ દ્વારા વસ્તુની ગતિને અવરોધતા બળને શું કહે છે? જવાબ એ, ઘસડાવવું. સાત, નીચેનામાંથી કયું વિધાન ઘર્ષણ માટે સાચું નથી? જવાબ ડી, ઘર્ષણ હંમેશા હાનિકારક છે. પ્રકરણ દસ. એક, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે. જવાબ ડી, ઘન, પ્રવાહી અને વાયુઓ.
બે. ધ્વનિનું પ્રસરણ શામાં થઈ શકતું નથી? જવાબ ડી. ત્રણ. નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? જવાબ સી. ચાર. પુરુષોમાં સ્વરતંતુઓ લગભગ કેટલા લાંબા હોય છે? જવાબ બી. પાંચ. ધ્વનિની પ્રબળતા કયા એકમમાં દર્શાવાય છે? જવાબ બી. છ. ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યાના સમપ્રમાણમાં છે. જવાબ ડી, કંપ વિસ્તારના વર્ગ. સાત. મનુષ્યના કાન માટે શ્રાવ્ય મર્યાદા ખાલી જગ્યા છે. જવાબ એ. પ્રકરણ અગિયાર. એક. વિદ્યુત બલ્બ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસરને લીધે પ્રકાશિત થાય છે. જવાબ સી, ઉષ્મીય. બે. નીચેનામાંથી કોને વિદ્યુત દ્રાવણ તરીકે વાપરી શકાય નહીં? જવાબ ડી, આલ્કોહોલ. ત્રણ. ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર છે. જવાબ બી, રાસાયણિક. ચાર. ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર શાનું આવરણ ચડાવવામાં આવે છે? જવાબ એ, ટીનનું. પ્રકરણ બાર. એક. નીચેનામાંથી કઈ વસ્તુ સરળતાથી ઘર્ષણ દ્વારા વીજભારિત થતી નથી? જવાબ બી, તાંબાનો સળિયો. બે. કાચના સળિયાને કોની સાથે ઘસવાથી કાચના સળિયામાં ધન વીજભાર મળે છે? જવાબ એ, રેશમ. ત્રણ. નીચેના પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? જવાબ સી, ભૂકંપ. ચાર. ચાર તીવ્રતાવાળા ભૂકંપ કરતાં છ તીવ્રતાવાળો ભૂકંપ કેટલા ગણી વિનાશક શક્તિ ધરાવે છે? જવાબ ડી, એક હજાર ગણી. પ્રકરણ તેર. એક. સમતલ અરીસાની સામે ચાલીસ સેન્ટીમીટર અંતરે મૂકેલી વસ્તુ અને તેના પ્રતિબિંબ વચ્ચે કેટલું અંતર હોય? જવાબ ડી. બે. સમતલ અરીસા પર આપાત થતું કિરણ અરીસા સામે ચાલીસ અંશનો કોણ રચે તો પરાવર્તન કોણનું માપ કેટલું હોય? જવાબ સી. ત્રણ. પરાવર્તિત કિરણ આપાત કિરણ સાથે સાઈઠ અંશનો ખૂણો બનાવે તો આપાત કોણ કેટલો હોય? જવાબ બી. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
પ્રશ્ન એક બ, વ્યાખ્યા આપો. એક. કિશોરાવસ્થા. જીવનકાળની એ અવસ્થા જેમાં શરીરમાં પ્રજનનની પરિપક્વતાની પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને કિશોરાવસ્થા કહે છે.
રજોનિવૃત્તિ એટલે સ્ત્રીમાં પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયા છે.
અંતઃસ્ત્રાવ. અંતઃસ્ત્રાવ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ વડે સ્ત્રાવ પામતા રાસાયણિક પદાર્થ છે. સંતુલિત આહાર. સંતુલિત આહાર એટલે ખોરાકમાં પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન તેમજ ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રામાં હાજરી. ગતિ અવસ્થા. પદાર્થની જે અવસ્થા તેની ઝડપ અને અથવા ગતિની દિશા વડે વર્ણવવામાં આવે છે તેને પદાર્થની ગતિની અવસ્થા કહે છે. બે. સંપર્ક બળ. જ્યારે બે કે વધારે પદાર્થો એકબીજાના ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળને સંપર્ક બળ કહે છે. ગુરુત્વાકર્ષણ બળ. દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. આ ખેંચાણ બળને ગુરુત્વાકર્ષણ બળ કહે છે. ચાર. દબાણ. એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહે છે. પાંચ. વાતાવરણ. પૃથ્વીની આસપાસ રહેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. ઘર્ષણ બળ. જ્યારે બે પદાર્થોની સપાટીઓ એકબીજાના સંપર્કમાં હોય અને તેમની વચ્ચે સાપેક્ષ ગતિ થતી હોય ત્યારે તે ગતિનો વિરોધ કરતા બળને ઘર્ષણ બળ કહે છે. સાત. તરલ. જે વહી શકે તેને તરલ કહે છે. કંપન. વસ્તુની આગળ પાછળ કે ઉપર નીચે થતી ઝડપી ગતિને કંપન કહેવાય છે. બે. ઘોંઘાટ. મોટો ધ્વનિ જે કર્ણપ્રિય નથી તેને ઘોંઘાટ કહે છે. ત્રણ. આવૃત્તિ. એકમ સમયમાં થતા કંપનોની સંખ્યાને આવૃત્તિ કહે છે. ચાર. આવર્તકાળ. એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહે છે. પાંચ. વિદ્યુત દ્રાવણ. જે દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે તેને વિદ્યુત દ્રાવણ કહે છે. છ. અર્થિંગ. અર્થિંગ એટલે વિદ્યુત ઉપકરણ કે પરિપથના ધાતુના ભાગને તાર દ્વારા પૃથ્વી સાથે જોડવાની પ્રક્રિયા. સાત. પ્રકાશનું પરાવર્તન. વસ્તુની સપાટી પરથી પ્રકાશના કિરણની અથડાઈને પાછા ફેંકાવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે.